જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારા બીજા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, કાલના વિડીયોમાં આપણે રામાપીરના મંદિરે ગયા હતા અને કાલના વિડીયોમાં આપણે ફેમિલી બતાવી નથી, તો આજે આપણે પૂરી પૂરી ફેમિલી બતાવશું. પહેલાં તમે અમારા દાદાની મુલાકાત કરાવીએ તમને. આ અમારા દાદા. જય માતાજી બા.
જય માતાજી.
હા, તો મિત્રો, આપણું ઘર બતાવીએ તમને. આ બાજુ અમારા ભાભી કપડાં ધોવી. જય માતાજી.
જય માતાજી.
આ કપડાં કેટલા બધા ખબર? આખો દાડો સવારથી ચાલુ કરીએ છીએ, બપોરથી આ ત્રીજી વખત લુગડા ધોવાય મિત્રો.
આ તો ત્રીજી વખત ધોવાઈ.
કેટલા જણાના કપડાં છે વધારે ને? 30-35 જણા હશે વધારે.
35 જણા.
35 જણા આજુબાજુ ફેમિલી અમારી હે મિત્રો. આખો દાડો કપડાં ધોવાય. ને આ બાજુ મારા દાદી. જય માતાજી.
જય માતાજી.
હા.
જય માતાજી.
આ બાજુ અમાર માહી. શું કરો?
જય માતાજી.
જય માતાજી. આ બાજુ ઘઉં સાફ કરી રે રે. જો આ ઘઉં સાફ કરી. આ બધા સાફ કરવાના રે? હા.
મારા ઘરે આવી ગઈ. ચો જઈને આયા?
સારવા.
આના મૂળા ચોટ લાયા?
હા, લારી વાળા પાસે લીધા ભાજી બનાવવા.
શું ભાવ લીધા યાર?
20 રૂપિયાના.
હા?
20 રૂપિયા.
20 રૂપિયા બે. મોંઘા ના પડે? મોંઘા કે સસ્તા પડ્યા?
સસ્તા પડે.
એ ચા બનાવ ના બનાયો?
આ મોજા લેવા દાઈ જો.
મોજા તું તાર રાખતા જોડે. હા?
તો આ સાઈડ મમ્મી વિજય લઈ ચા બનાવે હ. ચા બની ગયો?
હા, બની ગયો.
એ જ ભાઈ, ચા પીવા.
ચા બન્યો?
હા, બની ગયો.
લાઈટ નાસ્તો બાસ્તો લઈ માર માટે કોક.
હું લાવ? રોટલી લાવ, બિસ્કિટ લાવ?
ના, બિસ્કીટ હતા, રોટલો નહીં ખાવાનો. તો મિત્રો, આ બાજુ જુઓ, આપણા ઘંટીમાં દેણું દળાવવાનું. બરોબર. હજુ ખુલો ના ખુલો? ના ખુલો. આ બે ડબ્બા દળવાના આવ્યું. આ આખે આખું દળવાનું બધું? ખાલી ડબ્બો આ તો. તો મિત્રો, હજુ મારો નાવાનું બાકી હે. હવે રોશની જાય સીધા મંદિરે, મંદિર બતાવી દે.
મિત્રો, આપણા આટલા માતાજી બિહારે લઈ માતાજી, અમારા ગુરુ મહારાજી ને એટલે દ્વારકાધીશ, લડ્ડુ ગોપાલ.
પેલા ઘરમાં આપણા મંદિર બતાવી દેજે.
હા.
સદીમાનું. લાઈટ ચાલુ કરજે.
આટલા ભાઈલો ઊંઘી ગયો. લાઈટ નથી થાય. તો આપણે આટલા માતાજી સદીમાં બિહારે લઈ. મૂળાનું શાક કરવાનું કોણ?
હા, લાઈટ કરજે નહીં મને.
તાર નાવાનું બાકી હજુ?
આખો દાડો ચા પી પી કરાય રે. જ્યાં ચા મૂકે ને ત્યાં એને ચા ડેડા જોવા. ચલો ચા પીએ.
પીવા દે એટલે ભૂખ લાગી. હાલ યાદ રણી ના નદીથી.
તો આપણે આટલા પારાથી માતાજી બિહારે.
શું પીવાનું? સવારનું હવે પીએ, કોનું પીવાનું હોય?
તો ચા તો લઈને વધારે ભાવ.
તો મિત્રો, એક ખાસ વાત જણાવી દઉં તમને કે આપણા હાલ ફેમિલીમાં કોઈના મોઢા બતાવશું નહીં. આપણા 1000 સબસ્ક્રાઈબ પૂરા થાય પછી આપણા બધી ફેમિલીના મોઢા બતાવશો. કોનું શાક કર્યું?
શાક ટુકડું.
હા.
સેવ ડુંગળી.
ડુંગળીનું.
બે શાક બનાવી. સેવ ડુંગળી.
અમે તો માણસો જાજે ને શાકે બે બની.
મેથી ડુંગળી બે.
માણસો વધારે એટલે શાકે બે બે બનાવવા પડી.
આ ભા માટે દૂધ ગરમ કર્યું.
હા.
ભા માટે દૂધ ગરમ કર્યું.
આપણા કુળદેવી માતાજીના મંદિરે આવી ગયા. એટલે કાકા બેઠા મંદિરે. મારું કરજે. આપણા આટલા મહાકાલીમાનું મંદિર છે. તો પૂનમ કાચા આટલા બેઠા. એટલે ગોગા મહારાજનું મંદિર છે. તો મિત્રો, આપણે બીજા કાકાના ઘરે આવી ગયા. આ કાકાનું ઘર. આ કાચી શિખર કરી વાસણ ગઈ લાગે.
જય માતાજી કાચી.
જય માતાજી.
વાસણ ગયો?
હા, વાસણ ગયો.
એટલે વાસણ ધોવડાય છે. તું ચમ ઓબો પકડીને ઊભી? આ કાકાનું ઘર હ. કાકા તો નોકરી ગયા નહીં? આવી રહ્યા છીએ. ચો જઈને આવ્યો? નોકરી જઈને. હાય. આનું ઠૂ. ચમ દરવાજો પકડીને ઊભો ઈ?
હા.
ચમ દરવાજો પકડીને ઊભો ઈ?
તમારે વાટ જોવું.
અમારે વાત જોઈ રહ્યો તો.
ના ફાવવાની એવું કઈ નહીં. આ ગોમતી બીજું શાક બનાવી જુઓ ખાલી.
દરવાજો લબડા.
આનું શાક બને બતાય.
કોણ બનાવી?
ગોમતી શાક બનાવી બીજું. અમારે તો મોટી મમ્મી, અમે ગોમતીભાઈ કહું. માન ના લેતો ને. ગોમતીભાઈ, આ જો શાક બનાવી જો.
આ ત્રીજું શાક બને હ.
ત્રીજું ને? હા, આ ત્રીજું શાક બને.
ત્રીજું બને હ.
આનું બને કઈ દડો તાન. મૂળાનું શાક બને, મૂળાનું.
મૂળાના પત્તાનું શાક બનાવો.
અને અંદર અમારે કાચી બતાવો યાર.
કાચી ખાવા બેઠો લાગે. ચમ અંધારામાં બેઠો ખાવા?
બહાર આવતા રહો, બહાર બહાર બેહો.
બહાર બેહો.
તમારે ઠંડીના અંદર બેતા છે એટલે.
હા, હાલ તો ચૂલા આગળ બેહવાનું હોય ને એટલે.
હજુ પપ્પા ખાવાનું બાકી ને એટલે આ ત્રીજું બનાવ્યું.
પપ્પા ખાવાનું બાકી હ. મિત્રો, જેન્સી બાર મંદિર જઈને આવી હ. જેન્સી બાર મંદિર જઈને આવી? હું ખાધું તું અત્યારે?
દાળ ઢોકળી.
દાળ ઢોકળી ખાધી હતી. હા, તંગ ઘેર.
માતાજી, જય માતાજી. આપણો લોક ચેક કર્યો.
બાપા.
જય માતાજી, જય માતાજી.
મિત્રો, મારા પપ્પાને હવે આવી ગઈ. ગાડી લઈને આવી ગયા. મિત્રો, આ તો પપ્પા ને બાપા બે ખાવા બેસી જઈ.
અમારે તો બહુ બધું લાવશું.
ના, અમારે જ્યાણું લાવવાનું એમ બોલ્યા.
અમારે તો તમારે તો જાણું લાવે ને અમારે તો મોટું લાવશું.
અમારે બહુ મોટું લાવવાનું.
એ અમારે અમારે બધે ગાડી આમાં.
અમારે તમારથી મોટું લાવવાનું.
અમારે તો મહેમાન જાય ને મોટું એ મોટું અમારે.
ગોળ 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 ગોળ.
ગોળ ગોળ.
અમારે ગોળ ગોળ લાવવાનું હતા.
તમારે તો ગોળ ગોળ નહીં આવે, અમારે તો મોટું આવશે.
તમારે પેલી ગાડી લાવવાની, ગાડી આવડી મોટી.
ભઈલા, તારો લાવવાનું હ?
અમકલું લાવવાનું આ?
રમકડું લાવવાનું છે, એને રેમન લાવવાનું છે.
વિમાન.
મોટું રેમન, આવડું મોટું રેમન, આમ કરી આમ ફરીને લાવે.
અમાર તમારથી એ બહુ મોટું, અમારે મોટું લાવવાનું.
મારે તો રેમન લાવવાનું છે, આવડું મોટું લાવવાનું.
અમારે
અરે લાવવાનું છે, રૂપુર લાવવાનું છે.
એવડું મોટું
તમારે કોઈ નહીં લાવવાનું, અમારે આમ લાવવાનું,
અમારે લાવવાનું. ક્યારે અમારે હિંમત લાવવાનું.
અમારે મોટું બધું લાવવાનું. આ કોટો આવી જશે, આ કોટો આવી જશે.
અમાર મજા અમારે અમાર તો છે, તમારે બહુ ઊંચું છે.
આ ઉતરી ગયો કે વીડિયો ઉતરી ગયો.
માં તમા
તો મિત્રો, હવે આપણે ઊંઘ લઈને ઊભા થઈ જઈએ અને આપણા હવે જવાનું ગાડી ભરવા. કેટલા વાગે તમે જોઈ લો, દર્શન કરી દઈએ આપણે. અને મમ્મી હવે ચા બનાવે, ચા પીને સીધું જવાનું પાટણ. અત્યારે માપાને અત્યારે ખાધું હાલ?
હા, મસ્ત લાગે.
પપ્પાને જો હાલ આવ્યા હતા સિદ્ધપુરથી, એટલે એને હાલ ખાધું. હવે આજ તો લાગે બહુ મોડું થઈ ગયું. તારું હ તું ચમ આવી?
ઊંઘી જા, ઊંઘી જા.
એમના ના, આ તો એમનો.
ચા પીવાનો? તાણ ઇમનમ ઇમનમ આવી ચા નહીં પીવાની તાર વહેલા વહેલા? હા, ચા નહીં પીવાની?
પેલો ફોટા પાડવાનો આવે ને તમારા ગોળ ગોળ, એમાં તો કોઈક લજક લજક થાય,
જા, ઊંઘી જા.
હું
લચક લચક, કોઈક લાઈટો જેવું થાય અલગ
શું થાય? ચોકણ
આમાં
એમાં લાઈટો જેવું થાય? એ તો થાય જ ને, અલગ અલગ થાય.
અલગ અલગ.
અને તું ચોકન જીતી આજ?
પેલો આશિયાવાળો સમોસો દેખાય.
એમ નહીં, તું ચોકન જીતી આજ?
બાર.
બાર મંદિર એ કણું ગાધું? હા,
દાંત કુડી.
દાળ ઢોકળી દરરોજ બનાવી? હા, દરરોજ બનાવી.
ના,
તો મિત્રો, આપણે ચા પીને પછી નીકળી જઈએ પાટણ. અને આ સાઈડ તમે જુઓ, આ તો ચા પીવા ના પાડતી છે બેસી.
મુશ્કેલ ભારી, મુશ્કેલ ભારી.
હા, બિસ્કિટ પાણી બેસી તો બિસ્કિટ તો મારા હી, તું ચાલ લઈને બેસી જી. મારા માટે રોશની લાવી હતી. હા, તું જેમ ચા પીવા બેસી જી. ચલો ચાલે તો બતાવીએ ગટર. હા, તો થોડો લીધો, આ અડધી વાટકી ભરીને ચા લીધો. હા, મને બકાવે.
આખો દાડો ખા ખા કરે, ચા પીતી નહીં. એવું કરે.
જો મમ્મી કહે કે આખો દાડો ખા ખા કરે કે.
જંચુ પોણી ચમ બગાડી? બંધ કરી દે. તો મિત્રો, આ સાઈડ ભૈલો રમ આવી રીતે બૂટ સાફ કર. ચો જય બૂટ સાફ કરી.
હવે દૂધની ગાડી.
ગાડી ભરવા જા.
હા, આ બૂટ સાફ જ કેવા થયા દીધી. આ તો દરરોજ આવા થઈ જાય, દરરોજ આ રીતે પોતું મારવું પડે. એ જેન્સી, લે એક બૂટનું પોતું તું મારી જા.
તું સાફ કરે જંચુ.
એક બૂટનું તું પોતું માર. ને તો લે કાબુ ક્યાંનું હે મારે પોતું ધોઈ તું ધોઈ આલી બૂટ મારા. હા.
જંચુ ને અસલ આવડી ધોતો નહીં જંચુ?
આવડી ધોતા આવડે? હા.
આવી.
આવડી કે.
આવડી હાલ તું પોતું આલજો ખાલી.
બોલા માબુ બોલ.
લેજે મારજે પોતું અને હું જોઉં છું મારે. એ નેચર પોતું ના મારે, નેચર તો મેળ પડે.
ઘણા ભાઈ માતા.
હમ.
મેં તો મારું મેં
નેચર ના મારાય. નેચર તો હવે તો નેચર તો મેલું થાય બધા ઓમે સાઈડો મારવાનું ખાલી.
તો આમ જ મેં હું પાછળ.
બરાબર.
એ તું જો જોઈ ચપ્પલ પહેરીને ઉપર તાક.
લે મારે બધા પહેરી દઈ.
મિત્રો, આ પાટલા ભેંસો બંધ હોય ભલા સાઈડે એટલા બાપા ઊંઘે. ભેંસો બોલાવી. આટલામાં માં ભેહો દોવી. બધી ભેંસો આપણી. ભલા જો ને એની પાડી રહી. જાઉં ભણી ના.
હવ.
હા, આવડા કોઈ કઈ એમનેમ જોઈ ખાલી.
દાખલા ગણીને આવી ભાગાકારના. અમે સાહેબે એવું લેસન આપ્યું કે 10 ભાગાકાર, આ ભાગાકાર ચો 10 સરવાળા ને 10 ભાગાકાર.
લડો તાન ઘેર હવે.
હેડો.
હાથ પગ ધોઈને કપડા બદલી દો. ભલા હેડે, આ જાઉં હેડી. દોડ દોડ જાઉં ને અંગાત દોડ. જાઉં તા ઓલે કોઈ ખાવાની નહીં લાવી હોય.
ઓ ખાવાનું કોણ લાગો? અમે તો લાવી. હેડો.
ચંદન અને ભાઉભાઈ આવી જાય.
ભાઈ આયા,
એટલા માં બેઠા, મનમનભાઈ એટલે પપ્પા બેઠા.
ચંદનભાઈ આયા, લાડુભાઈ આયા.
ચપ્પલ ખાવા લાયા.
મારો ઓલે લાયા, એ તારો ઓલે હારી લાયા.
વટ્ટુ વટ્ટુ.
જાવ કચરો ભરો. જંજુ લઈને આવી તું?
પૂરી.
ચટપુરી લઈને આવી હોતા. આટલા ભાભીજી પાણી ગરમ કરી ભાઈ ઓલે ફોને જોઈ જોઈ. એટલે જાવું ભાઈ કચરો ભરી. અમારા શાકની તૈયારી કરી. આટલા કાચી રોટલા કરી. કેટલા થઈ ગયા રોટલા?
ખાશે.
હજુ દેખાતા તો નહીં.
નહીં થયા. હજી કરવા બેઠી.
દાદા ને ભાભી બેઠા. ભાઈ તો લાગે ઊંઘી જ જાય, જોઈ શકો. હાલ આયા એ થાકી તો હુઈ જાય. તો મિત્રો, આ બધા રમી રહી છોકરા. એ કાકો આવી જાય ઘેર. તો જઈને આયા મિન્ટુ કાકા?
કંપની જો તો કોમે.
કમે જઈને આયા?
હા.
તો મિત્રો, આટલા બધા ખાવા બેહી જઈ. બાપા, મામા બેઠા, એટલા મામા બેઠા. તો મિત્રો, અમારા ભાઈ આવી જાય. ગાડી પ્રકાશ કેટલો મારે. તો અમારા વિજયભાઈ ઘરે આવી ગયા હી.
આ કેન્ડી લાવે.
કેન્ડી લઈને આયા હી.
એ તો ફેવરેટ
હા, તો ભાભી વાસણ ઘસી.
સાચું બી.
હા, જો. ઘઉંની રોટલી નહીં? હા, ઘઉંની રોટલી આપજે.
તો મિત્રો, વિજયભાઈ ખાવા બેહી ગયા. હાલ નોકરીથી આવી ને હવે ખાવા બેઠી.
બીજું નું ચેક કરી દે. હા? બે ત્રણ સબ્જી તો ફાઇનલ હશે જ આપણે, ખબર એટલે તો મને. જો ને, એક, બે અને ત્રીજી, ત્રણ થઈ ગઈ ને? ખબર એને પેલી પડી કઈ ચોથી એવું. હા, ક્યાં? લે. તો મિત્રો, આપણે આટલો વ્લોગ પૂરો કરીએ. મળીએ કાલે. જય માતાજી.